એક તમને મારે નાની એવી વાર્તા કેવી છે બાયું, સાંભળવી છે ને? એક મોટું ઘટાદાર વૃક્ષ હતું. એ વૃક્ષ ઉપર કાગડાના માળા હતા કેટલાય. જેમ સમૂહમાં સોસાયટી હોય ને, સોસાયટીમાં ઘણા મકાન હોય ને, એમ એક કાગડાની સોસાયટી હતી. તો એ સોસાયટીમાં બધા કાગડાઓ રહેતા હશે, જુદી જુદી ડાળીએ ઘણા માળાઓ, અને એમાં બધા એને બચ્ચાઓ. પછી કાગડાઓ ચારો ચરવા જાય, તે સાંજે આવે ને એટલે એના બધા બાળ બચ્ચાઓ છે ને રોજના રિપોર્ટ આપે કે આજ તો અમે માળાની બહાર નીકળ્યા હતા, ઓલ્યાના માળા સુધી ઉડવા ગયા હતા, મને આજ એટલું ઉડતા આવડ્યું, હું ઓલ્યાના માળા સુધી પહોંચી ગયો. કોઈ માણસો ઝાડવે હેઠે આવીને બેસીને કંઈક વાતો કરતા હોય તો કે હો હો ના મમ્મી પપ્પાને હો રિપોર્ટ કાગડાના બચ્ચા આપે. એમાં એક દિવસ કાગડા ચારો ચરીને આવ્યા એટલે એના બચ્ચાઓ બધા એના મા બાપને કહેવા માંડ્યા કે બાપા બાપા, કે આજ તો મોટા મોટા એન્જિનિયરો આવ્યા હતા. પછી એ કે અહીંયા વડ હેઠે છાંયે બેઠા ને એવી વાતો કરતા હતા કે અહીંયા એ લોકો પવનચક્કી મૂકે છે, ઓલો મોટા પાંખડાવાળી હોય એ પવનચક્કી ક્યાં? તો કે જો લે, પણ આપણા વડથી 500 મીટર દૂર ત્યાં એ પવનચક્કી મૂકવાના છે. ત્યાં તો બધા કાગડા ભેગા થઈ ગયા, સજાગ થઈ ગયા, દેકારો કરવા મળે, સાંભળો સાંભળો એ સાંભળો એ સાંભળો, હું કે આમાં આપણે કંઈક પગલાં લેવા પડે આગળ. શું ઇમરજન્સી મિટિંગ બોલાવો. ઇમરજન્સી મિટિંગ બોલાવે તો કા કા કરતા બધા આમ કાગડા બધા આવી ગયા, ગોઠવાઈ ગયા. એમાં એક કાગડો બોલ્યો કે આપણે એક નોટિસ લખીને સરકારને આપવી જોઈએ, કારણ કે આપણા બાળ બચ્ચા એ નાના નાના ઉડતા શીખે, ઉડતા ઉડતા આઘા જાય, થોડાક આઘા જાય, પવનચક્કી ફરતી હોય તો એમાં કપાઈ જાય, એ ખતરો કહેવાય. માટે 500 મીટર દૂર આપણા વડ પાસે એ પવનચક્કી હોવી જોઈએ નહીં, નોટિસ લખો. આપણા બાળકો નુકસાન કેટલું, ઉડતા ઉડતા ત્યાં સુધી ગયા હોય તો, અને પવનચક્કીમાં આવી ગયા હોય તો આપણે શું કરીએ? હાચી વાત છે. વળી એક ભણેલો, એક વળી રાજકારણી એ બોલ્યો કે ભાઈ સાંભળો, આપણે પહેલાં એમ કરીએ, આજુબાજુ બીજા પક્ષીઓ હોય ને, હોલા હોય, કબૂતરા હોય, પછી ચકલા હોય, બધાય પક્ષીઓની મદદ લઈએ. બધાય પક્ષીઓની મદદ લઈએ કે ભાઈ અમારે એવી મુશ્કેલી આવી છે તો અમારે શું કરવું? ત્યારે વળી બીજો એક થોડોક હોય ને આમ અહંકારી, એ કે સાંભળો સાંભળો, આપણે એમ કરી પવનચક્કી ગોઠવનારાને અહીંયા બોલાવીએ, એની સાથે મિટિંગ કરીએ અને વિરોધ કરીએ કે તમે અહીંયા પવનચક્કી નહીં કરી શકો. ત્યારે વળી એક પાછો બીજો બહુ ડાયો હતો, એ બોલ્યો કે આપણે એમ કરી બધાય ભેગા થઈને પવનચક્કીનો સામાન આવી ગયો છે ને ઉપાડીને દરિયામાં નાખી આવ્યું.
તો બધા કાગડા કે એ ખોટી વાત પડે, આપણીથી ઉપડે નહીં. આવી બધા વાતો કરવા માંડ્યા. તે કંઈક મિટિંગ કરો, આમ કંઈક આપણે એક પંચ કરવું જોઈએ, એક ગ્રુપ કરવું જોઈએ. પછી બધા એક ગ્રુપ કર્યું. એ ગ્રુપ કર્યું ને એક યુવાન કાગડાને એમાં લીડર બનાવ્યો. હાલ પછી તારે બધી આ કાર્યવાહી કરવાની. આવું બધું કરતા હતા અને કાગડા તો બધા કા કા કરવા માંડ્યા કે આમાં કંઈક આપણે કંઈક નિર્ણય કરીએ. ત્યારે એક ડાયો, સમજણો અને વિવેકી અને વૃદ્ધ કાગડો કે મારી કોઈ વાત સાંભળશો? કે શું બોલો? કે સાંભળો, 500 મીટર દૂર, 500 મીટર દૂર પવનચક્કી છે અને તમારે રહેવાનું સ્થાન 500 મીટર દૂર થયું, બરોબર? હવે તમે તમારી મુશ્કેલી તો 500 મીટર દૂર છે ને, અહીં તો નથી ને. તો આખું ગગન વિશાળ છે, આ બાજુ તમ તારે ઉડો વિચરો, આ બાજુ વિચરો, આ બાજુ વિચરો, આખું ગગન વિશાળ પડ્યું છે, એટલી જગ્યા છે. આ બાજુ 500 મીટર ન જાવ તો 500 મીટર મુશ્કેલી છે ને તમારે, એ મુશ્કેલીને ઓરીને અહીંયા હુકામ લાવો છો અને આવા હુકામ ઉધામાં કરો છો. તમારી કોઈની તાકાત છે મિટિંગ બોલાવવાની કે એ બધું દરિયામાં નાખ્યા હોયની કે કાંઈ કરવાની? એ કરતાં જ્યાં મુશ્કેલી હોય ત્યાં આપણે ન જવું. વાત તો એટલી જ ને. આ આખા આ બાજુ ગગનમાં વિચરો ને વિચરવું હોય એટલું. આવી બધી ડાપણની વાત આ ડાહ્યા કાગડાએ કરી. ત્યારે બધાને મનમાં એમ થયું કે હા માળી વાત તો હાશી છે, બરોબર. તો એક વળી ડાયો કાગડો કે એમ કરી તો આપણે હડતાલ પાડીએ તો હડતાલ, અરે તમારી હડતાલ બડતાલને કોઈ માને નહીં, માટે સમજણપૂર્વક કામ લ્યો. આવું બધું કીધું ત્યારે બધાએ કીધું કે હા ભાઈ વાત તો સાચી છે, આપણે આમ કરવું જોઈએ. એટલે પછી ઓલા વડીલ કાગડાએ, સમજણા કાગડાએ કીધું, બધા શાંત થઈ ગયા કે સાંભળો, આપણા બાળ બચ્ચા કાગડાના બચ્ચાએ ઉડવા શીખવું, આ ચક્કી બાજુ નહીં જવાનું, આ બાજુ જવાનું. વાત તો એટલી જ છે ને. 500 મીટર દૂર મુશ્કેલી છે તો 500 મીટર દૂર નહીં જવાનું. આ તો ખાલી દ્રષ્ટાંત છે વાલા બહેનો. મારે તમને તો એ કહેવું છે કે આપણે આપણા જીવનમાં એવું ડોક્યું કરવું જોઈએ કે આવી મુશ્કેલી, ખોટી અથડામણો, ખોટી વાતો, ખોટા ઊંચપાણા પગ ઉપર આપણે કોકની ઉપાધિ વરીને તો લાવતા નથી ને, બરોબર? ક્યાંક ગયા ને કોકની હાચી ખોટી વાત કરી, કોકને આમ કીધું ને કોકને આમ કીધું ને એ આપણી ઉપર આવી પડ્યું, ન વગર જોતાની ઉપાધિ મુશ્કેલી આવી પડે કે નહીં? માટે આવી હાથે કરીને ઉપાધિ ઓરવી નહીં. 500 મીટર આગી પડી હોય મુશ્કેલી તો ન્યા રહેવા દેવી, આધી વ્યાધિની ઉપાધિ ઓરીને લાવવી નહીં. કુદરતી રીતે આવતી હોય તો ઠીક છે, સહન આપણે કરી લઈએ, પણ હાથે કરીને ઓરીને સ્વભાવે કરીને મુશ્કેલી ઊભી કરવી નહીં. એ આલોકમાં સુખપૂર્વક જીવન જીવીએ તો પરલોકમાં રંગે સંગે મહારાજના ધામમાં જવાય. અને મહારાજે શિક્ષાપત્રીમાં પણ લખ્યું છે કે વિચાર્યા વગર કોઈ દી કાંઈ કાર્ય કરવું નહીં. અને વિચાર્યા વગર જે કાર્ય કરે એને મુશ્કેલી આવે આવે ને આવે. માટે વિચારીને દરેક કાર્ય કરવું. કાર્ય કરતાં પહેલાં વિચારવું કે આનું પરિણામ શું આવશે. કોઈની સાથે કંઈ બોલવું હોય તો વિચારીને બોલવું કે આપણે આ બોલશું, વાણીએથી જ બધું થાય છે ને, બરોબર. માટે વાણી પણ વિવેકવાળી, સત્ય પ્રિય, મીઠું ને ઓછું બોલવું. બોલવાથી મુશ્કેલી આવે, આપણા વર્તનથી આપણા કાર્યથી મુશ્કેલી ઊભી થાય એવું કાર્ય કોઈ દી કરવું નહીં, એવી વાણી કોઈ દી બોલવી નહીં. તો આપણી ઉપર શ્રીજી મહારાજ બહુ બહુ રાજી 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 થાય અને કૃપા એ કરી અને ભગવાન આપણને એની ભક્તિ કરવાનું બળ આપે. માટે જે કરવા આ લોકમાં આવ્યા છીએ તે આપણે કલ્યાણ કરી લેવું. પણ વાલા બહેનો, ઓરી અને મુશ્કેલીઓ ઉપાધિઓ ઊભી કરવી નહીં અને શ્રીજી મહારાજની આજ્ઞામાં રહેવું.